સિંગવડ તાલુકાના કબૂતરી ડેમ નજીક પુલ જર્જરિત તાત્કાલિક અસરથી બંધ કરાવવા વહીવટી તંત્ર દ્વારા તાકીદ કરી સિંગવડ તાલુકાના તમામ પુલની તપાસ હાથ ધરવામાં આવી છે પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ટુંદડી ગામે જર્જરિત પુલ તાત્કાલિક અસરથી વહીવટી તંત્ર બંધ કરી ભાર વાહન ગાડીઓની અવરજવર બંધ કરી સિંગવડ તાલુકાના તમામ પુલની તપાસ હાથ ધરવામાં આવી છે સિંગવડ તાલુકાના ચુંદડી ગામ ખાતે કબૂતરી ડેમ આવેલો છે આ ચુંદડી રોડથી વાલાકોટા મોરવા સંતરામપુર ગોધરા શહેરા જવા માટે મોટે ભાગે પીપલોદ નજીકનો ટોલ બચાવવા માટે જતા હોય છે વર્ષો જૂનો પુલ હોવાથી મામલતદાર સિંગવડ તાલુકા વિકાસ અધિકારી સિંગવડના સિંગવડ નાયબ કાર્યપાલ ઇન્જિનિયર તેમજ માર્ગ અને મકાન વિભાગ પેટા વિભાગ લીમખેડા સાથે સંયુક્ત તપાસ કરતાં સ્થળ ચકાસણી બાંધકામનું નિરીક્ષણ કરી બંધ કરવા માટે જાહેરનામું પાડવામાં આવ્યું કોઈ અણબનાવ ના બને તે માટે તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે